અબડાસાના ગરડા વિસ્તારમાં પાણીની સમસ્યા આજથી 3 વર્ષ પહેલાં જે રસલિયા લેન દ્વારા પાણી આવતું તે પાણી સારું પાણી હતું. અત્યારે ઝઘડિયા ડેમમાંથી જે પાણી આવે છે તે ખરાબ પાણી છે. અબડાસાના ગરડા વિસ્તારમાં પાણીની સમસ્યાથી 3 વર્ષ પહેલાં જે રસલિયા લેન દ્વારા પાણી આવતું તે પાણી સારું હતું. અત્યારે ઝઘડિયા ડેમમાંથી જે પાણી આવે છે તે પાણી ખરાબ છે, તે પાણી પીવા લાયક નથી. ગાયો ભેંસો પણ આ પાણી પીતી નથી. આવું પાણી માણસો કેવી રીતે પીવે? ઝઘડિયા ડેમમાં વરસાદ પડે ત્યારે 2 મહિના પાણી પીવા લાયક હોય છે, ત્યાર પછી પાણી ખારું થઈ જાય છે. આ પાણી પીવાથી માણસોને ઝાડા, ઉલટી અને તાવ જેવી બીમારીઓ થાય છે. લોકોની એવી માંગ છે કે પહેલાં જેવી રીતે રસોડિયાના બોરમાંથી પાણી આવતું તે જ રીતે હવે એ લેન દ્વારા પાણી આપવામાં આવે. ખરાબ પાણી પીવાથી બીમારી થશે તો કોઈ બનાવ બનશે તો આ જવાબદારી પાણી પુરવઠા સરકારી અધિકારીની રહેશે. વારંવાર રજૂઆત કરી છે છતાં કોઈ નિરાકરણ આવે નથી. એક તો બીજા ત્રીજા દિવસે પાણી આવે છે, એમાં પણ ખરાબ પાણી આવે છે. ઝઘડિયા, ગોયલા, મોખરા, અયડા, સધીરાવાસ, વલસરાના લોકોની માંગ છે કે તાત્કાલિક સારું પાણી પ્રજાને મળે.
ચાલુ થયું ને પાણી મીજા.
આ ખરેખર આ બહુ પાણી ખરાબ છે. આ કોઈ બી માણસ પાણી આ ન પીએ એવો જ ખરાબ છે. આમાં માણસ બીમાર થાય છે. ખરેખર આ તાત્કાલિક ધોરણે આ પાણીની અમારે પાણી બદલવું જોઈએ, આ બીજો પાણી જોઈએ. આ પાણી તો માલ નથી પીતો, માણસ શું પીએ આ પાણી?
ઓફિસર આવી કોઈ એક ગ્લાસ પીને બતાય.
અમારે કોઈ પૂછા નથી કરતો. આ બીજા 5-6 ગામડ્યા છે, આમાં તો ફિલ્ટર લાગેલા છે.
તો આ કોઈ આ કતરાટી આ કતરાટી જેના કને કતરાટ છે એ તો એક ગ્લાસ પી આપે.
અમારા પાસે ક્યાં ફિલ્ટર છે? આ બહુ પાણી ખરાબ છે. આમાં કોઈ માણસ તો જો માણસ પીએ પણ એ તો બીમાર જ થાય. આવું પાણી.
જેને કતરાટ રાખ્યો છે એક ગ્લાસ પાણી પી તો બતાવે.
અમારે બધી પાણી ખરાબ પાણી આવે છે, બધો ખારો પાણી છે. હવે માલ અમારે માલ નથી પીતો, કોઈ માણસ શું પી શકે? આમાં બીમારી પેલા છે. અમારા દવાખાના રોજના દવાખાના જવાના, રોજ દવાખાના જવાના.
જો એક
પાણી ખારે કારણે અમારા માણસને બીમારી પડે હતી. કોઈ પાણી અમારે ખારો આવશે, જવાબદારી સરકારની રહેશે. અમારે કોઈ નુકસાન થયું હતું, આ પાણી તપાસ કરી જાય જલ્દી જલ્દીમાં.
હવે આ કતરાટી હયો બસ એતરો ગાલાડ બ્યાન જી કરાય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.